અને હપ્તાખોરીનું કેવું સામ્રાજ્ય ચાલે છે રસ્તાઓ પર, એનો બોલતો, જીવતો અને જાગતો દાખલો આજે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર જોવા મળ્યો, કારણ કે ટ્રેલર અને કાર વચ્ચે અકસ્માત થયો, જેમાં સૌથી મોટી વાત સામે એ આવી છે કે અમદાવાદના હાટકેશ્વરમાં રહેતા કાર માલિક કિરણ બ્રહ્મભટ્ટે આ કાર ભાડેથી આપી હોવાનું સામે આવ્યું છે. કારનો માલિક કિરણ બ્રહ્મભટ્ટ અને તેનો ભાઈ શની ડ્રાઇવિંગનું કામ કરે છે. બંને ભાઈ પાસે લગભગ ત્રણ ગાડીઓ છે અને પ્રાથમિક તપાસમાં સૌથી મોટી વાત સામે એ આવી છે કે અહીંયા રોજે રોજ એવા પેસેન્જરના ફેરા થાય છે જે ખાનગી પાર્સિંગની કાર હોય છે અને આવી રીતે પેસેન્જરને બેસાડીને ભગાવવામાં આવે છે. કોઈ જ લગામ નથી, કારણ કે અહીંયા બે રોકટોક આ જ પ્રકારે ગાડીઓ ચાલે છે. ક્યાંક ગાડીઓની ઉપર ચડાવીને તો ક્યાંક ગાડીમાં ઘેટા બકરાની જેમ લોકોને ઘુસાડીને. આરટીઓ શટલ ચાલકો પર કેમ મૌન છે, આ પ્રકારના સવાલો થઈ રહ્યા છે, કારણ કે આવી જ રીતે આખા રાજ્યમાં ખાનગી પાર્સિંગની જે ગાડીઓ હોય છે તેમાં આ રીતે મોતનો સામાન બેસાડતા હોય એવી રીતે લોકોને ઘેટા બકરાની જેમ ભરીને લઈ જવામાં આવી રહ્યા છે. ક્યાં છે આરટીઓ, ક્યાં છે ટ્રાફિક પોલીસના એ જવાનો, ક્યાં છે વ્યવસ્થાઓ કે જ્યાં રસ્તાઓ પર ચાલતા આ મોતના મલાજાને, મોતના આ ટ્રકોને, મોતના આ ગાડીઓને કોઈ રોકવાનું કામ કરે, કારણ કે નિર્દોષ જિંદગીઓ મોતને ભેટી રહી છે. એક આંકડો કહી રહ્યો છે કે જેમાં આતંકવાદીઓના દ્વારા થયેલા હુમલા કરતા પણ વધારે દેશમાં દર વર્ષે લોકો મરી રહ્યા છે. નિર્દોષ જિંદગીઓ મોતના ખપ્પરમાં હોમાઈ જાય છે. એનું કારણ એ છે કે મધરસ્તે તમારા માટે કોઈ રાહ જોઈને બેઠું છે તમને કચડી મારવા માટે. અસંખ્ય કારણો છે એની પાછળના, કોઈ કોઈ જ જોનારું નથી. અહીંયા તમે ક્યાંથી ક્યાં નીકળી રહ્યા છો, તમારી ગાડીમાં શું છે, તમારી ગાડીની અવરદા કેટલી છે, એની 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 તાકાત કેટલી છે, એ ડ્રાઈવર કોણ છે, ડ્રાઈવરને ખરેખર દેખાય છે પણ કેમ, રસ્તાઓ કેવા છે, રસ્તાઓ પર ખાડા ક્યાં છે. લોકોની જિંદગી સાથે ખેલ કરતા લોકો સામે તંત્ર મૌન જોઈને તમાશો કરી રહ્યું છે, કારણ કે અહીંયા નિર્દોષ લોકો મરી રહ્યા છે અને રોડ સેફટીની મોટી મોટી વાતો થાય છે. રોજે રોજ આ જ પ્રકારની ઘટનાઓ બને છે, કોઈ કહેવા વાળું નથી. જ્યારે આંકડો વધતો જાય છે, સામાન્ય માણસો માટે હવે કોઈ મોટી વાત નથી રહી. તમારું કોઈ સ્વજન, તમારું કોઈ પરિવારજન મરી જાય છે ત્યારે તમને એની સંવેદના જાગે છે, પરંતુ જ્યારે કોઈ સામાન્ય માણસ ઘરેથી કોઈ કામ માટે નીકળે છે ને ઘરે જ્યારે પાછો નથી આવતો, એ એની આંખો, એનો પરિવાર, એના નાના નાના બાળકો, એના વડીલ મા બાપ એની આખો દિવસ રાહ જોતા હોય ને રાત સુધી જ્યારે પાછા ના આવે ને સમાચાર મળે કે રસ્તા વચ્ચે મોતના ખપ્પરમાં હોમાઈ ચૂક્યા છે, ત્યારે એમના પર શું વીતતી હશે, ત્યારે પરિવાર પર શું વીતતી હશે, કદાચ અધિકારીઓ, આ તંત્રના લોકો નહીં સમજી શકે, કારણ કે એમને ત્યારે જ દુઃખ થાય છે જ્યારે એમને પોતાનું લોકો પોતાના લોકો ગુમાવે છે. આ મોતના આંકડા જેમ જેમ વધતા જશે એમ એમ એની ઇન્ટેન્સિટી વધતી જશે, પરંતુ એક વ્યક્તિની જિંદગીની કિંમત કોઈને નથી. આ વાત ખૂબ સારી રીતે સમજવાની જરૂર છે. બે રોકટોક ચાલતા, બેફામ ચાલતા રસ્તાઓ પર આ મોતના આ સાધનોને રોકવાની જરૂર છે. એ ટ્રાફિકના જવાનોએ સાવધાની રાખવાની જરૂર છે, જે માત્ર ને માત્ર હપ્તાખોરી માટે જે સાવધાની રાખે છે. હેલ્મેટ વગર તમે કોઈ વ્યક્તિને પકડો છો, એની પાસેથી પચાસ સો રૂપિયાનો દંડ લઈને જવા દો છો, પરંતુ આવી જ રીતે અમદાવાદના છોડો, ગ્રામ્ય વિસ્તારોમાં જે સરહદી વિસ્તારો છે ત્યાં તો બે બે માળ સુધી ઉપર પણ બેસાડી દે, ઇકોની ઉપર બેસતા દ્રશ્યો પણ આપણે જોયા છે. અરે શરમ નથી આવતી તમને? શું આ શું ચાલી રહ્યું છે આખા ગુજરાતમાં? કોણ એની જવાબદારી લેશે? આ આ કયા પ્રકારની વ્યવસ્થા છે રોડ પર આપણી ચાલી રહી છે? કોણ એના માટે જવાબદાર છે?
વડોદરા અમદાવાદ જે એક્સપ્રેસવે છે ત્યાં નડિયાદ કટથી આગળ જતા પાંચેક કિલોમીટર જે વડોદરાથી અમદાવાદ જવાની જે સાઈડ છે ત્યાં એક ટેન્કર ઊભું હતું મહારાષ્ટ્ર પાસિંગનું. એમાં કોઈ મિકેનિકલ ખામી થયેલી એટલે ડ્રાઈવરે ટેન્કર ઊભું રાખ્યું અને પાછળથી અર્ટિગા કાર ટેન્કરમાં પાછળથી અથડાય છે અને તાત્કાલિક નેશનલ હાઈવે ઓથોરિટી, જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્ર, મેડિકલની ટીમો બધા જ પહોંચી ગયેલા અને જે ઘટના બની એ ગંભીર છે, કારણ કે જગ્યા ઉપર જ આઠેક લોકોના ડેથ થયા છે. તાત્કાલિક બધાને રેસ્ક્યુ કરી બે વ્યક્તિ જે જીવતા હતા એમને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા.
ટેન્કર ઊભી હતી ને એની પાછળ આખી આ એર્ટિગા ઘૂસી ગઈ હતી. અમે આવીને જોયું તો બધા અંદર લગભગ પેસેન્જર હતા દસેક. એટલે અમે આવીને પછી ચાલવાની બધા અહીંયા લોકલ પેસેન્જર છે, આ છે તે લોકલ માણસો બધા ભેગા થઈને ડેથ બોડી બધી કાઢી. એમાં આઠ already on the spot death થઈ ગયેલા છે અને બે જણને અમે સિવિલ મોકલ્યા, પણ અત્યારે જાણવા એવું મળ્યું છે કે બંને સિવિલમાં ઓફ થઈ ગયા. પછી ક્રેન મંગાવીને ગાડી બહાર કાઢીને આઠે આઠ અમે જે ડેથ બોડી કાઢી એમાંથી લગભગ કોઈ જીવતું નથી. આઠે આઠ ડેથ બોડી અમે બહાર કાઢી અને બે જે સિવિલમાં ગયા એ પણ ડેથ થઈ ગયા છે. એટલે ટોટલ દસ માણસ મૃત્યુ પામેલ છે.
વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર ખૂબ જ ભયાનક અને ગોજારો અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં દસ વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. પહેલા તો હું આપને આ જે કાર છે એ કાર દેખા બતાવી દઉં કે જે અર્ટિગા કાર હતી તે અર્ટિગા કારનો આ ભયાનક અકસ્માત થયો છે. ટેન્કર હતું તે રોડ વચ્ચે ઊભું હતું અને રોડની સાઈડમાં ઊભું હતું અને તેની પાછળ આ અર્ટિગા ગાડી ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે, જેમાં અકસ્માત સર્જાતા દસ વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. આઠ વ્યક્તિઓના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. અન્ય બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પુરુષ, મહિલા સહિત દસ વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જેમાં એક બાળકીનો પણ સમાવેશ થાય છે. એક પાંચ વર્ષીય બાળકીનું પણ મોત નીપજ્યું છે. આ અર્ટિગા કાર જે હતી તે વડોદરાથી અમદાવાદ તરફ જઈ રહી હતી અને આગળ જે પાર્કિંગ લેનની અંદર જે એક ટ્રેલર ઊભું હતું એ ટ્રેલરની પાછળ આ અર્ટિગા કાર ઘૂસી જતા ગંભીર રીતે આ અકસ્માત સર્જાયો છે. Karunesh Panchavedi, Sandesh news, Nadiad, Kheda.
એ કારનો અકસ્માત નડ્યો છે. એ ગાડી દસ વ્યક્તિ બેસાડી શકે એવી કેપેસિટીની પણ નહોતી. ખાનગી વાહનને ટેક્સી તરીકે યુઝ કરીને લોકોને લઈ જવાતા હતા.
આવી જ શટલ ખાનગી ગાડીઓમાં કેપેસિટીથી વધારે લોકોને ભરીને લઈ જવાની એક પ્રવૃત્તિ સમગ્ર ગુજરાતમાં ચાલે છે. હપ્તાઓ આપવાના, પૈસા ખાવાના તંત્રએ સરકારની મીઠી નજર અને રહેમ રાહના કારણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે.